નમસ્કાર દર્શક મિત્રો સત્યનો ધબકાર એવા નેટવર્ક માં હું દીપ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું તો સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર મુંબઈ શહેર પર આતંકી હુમલો કરી સમગ્ર દેનાર અજમલ દેશમલ લહેર રાજકોટ ઓગણો સિતર ની બેઠક પર અપક્ષ ઉમેદવારી નોંધાવતા જીગ્નેશ કાલાવડિયા ઉમેદવારી ફોર્મ ભરાવાના અનુસંધાને સરકારી કચેરીઓ પોલીસ છાવણીમાં ફેરવાઈ રાજકોટ શહેરમાં રાષ્ટ્રીય નેતા અશોક અનેક ની હાજરી માં સનારા બાયપાસ નજીક રહેતા બ્રાહ્મણ આધેડે પત્ની ની હત્યા નિપજાવી પોતે પણ આત્મહત્યા વહોરી લેતા ચકચાર હવે જોઈએ સમાચારો વિસ્તારથી ચાર વર્ષ પહેલાની છવ્વીસ અગિયારના રોજ મુંબઈ પર થયેલા આતંકી હુમલાની જાણકારી આપતો સેવન ન્યૂઝનો એક ખાસ રિપોર્ટ

Hello, go ahead and tell him that we have progress. करें, करें, well, he says, well, go ahead and uh, make progress. That's what you got to do. Uh, tell him that we uh, contacted the, amb through the ambassador here to, uh, to the government in New Delhi and they need to have two more hours, they will arrange someone to call him. So tell him that as long as we do not hear reports on the news of any harm, we can continue the discussion. Tell Mr. Mm Levy that two hours -hmm. the other much. Well, he says that two hours is too much. You don't have any bullets, right? Yes. You have to go to Kandur, आपको कोई नुकसान नहीं पहुंचा है ना याने आप आप ठीक है ना? अल्लाह का शुक्र है हम लोग ठीक है सीना वीना गोलियां, गोलियां चला रहा है लेकिन हम देख रहा है अभी उसको थोड़ा बर्दाश्त कर रहा है अगर बात बात बनता है साहब को बोलो तो ठीक है वरना हम फिर सीना को भी भून देगा और इनको भी भून देगा ओके बट जस्ट वर्किंग वेरी हार्ड एंड ट्राई टू बी हेल्प फुल्ड एज लॉ नो वन ओके धर्म हो तो नहीं तो स्पष्टतया तो अजमल कसाब न किस्सा बिल्कुल स्पष्ट देखिए हिंदुस्तान में कानून की अपनी एक प्रक्रिया है और उसके माध्यम से सुनिश्चित हुआ और मैं समझता हूँ कि आज जो सरकार की और पूरे देश की आतंकवाद के सामने जो एक प्रतिबद्धता है आज उसका मजबूती के साथ मैं समझता हूँ की एक फैसला लिया और

વકીલો ખુબ ખુશ થયા છે ગુજરાત જનતા ખુબ ખુશ થઈ છે કસા પછી હવે દરેક વકીલો અને ગુજરાતી જનતા ઈચ્છે છે સંસદ ઉપર હુમલો કરતા અફઝલ ને હવે તાત્કાલિક ફાંસી આપવી જોઈએ वालेकुम से सलाम क्या हाल है भाई जान हाँ थैंक फॉर अल्हम्दुलिल्लाह क्या हाल है दोबारा रहा हुआ कोई हाँ अभी जस्ट एक सेकंड पहले बंद हुआ है हम्म तो लीवी साहब को मुतमिन किया है हमने ना अच्छा हाँ अभी वो इस बात से तो टल गया है कि मेरा बात चाल ना करो वो कहते हैं बस किसी का नुकसान ना हो तो हम भी सबर कर रहे हैं आप भी सबर कर रहे हैं किसी मैंने बोला मैंने थप्पड़ भी नहीं मारा इनको भी था। नहीं था, था कि आप क्यों क्या सबर कर रहे हैं कर रहे? अगर हमें बोला चलेगा मैं मैं नंबर था तो आपको ना जैसे ही उनको महसूस करें ना कि आर्मी वाले दबाव डाल रहे हैं सबसे पहले तो आम करने मुंबई में चार वर्ष पहला एक सौ छासठ लोगो ना जीव लेना મુખર આતંકવાદીને ફાંસી આપી દેવાતા રાજકોટ કોર્ટમાં ફટાકડા ફોડી નિર્ણયને આવકારાયો અગિયરના આતંકવાદી હુમલા બાદ એકમાત્ર જીવિત પકડાયેલા આતંકવાદીને સરકાર દ્વારા રક્તરંજિત બનાવને 4 વર્ષ પૂરા થવા જાય છે ત્યારે આજે સવારે પુનાની યરવડા જેલમાં અજમલ કસабને ફાંસી આપી દેવામાં આવી આ સમાચાર મળતા જ દેશભરમાં ખળભળાટ મચી ગયો છે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓએ સરકારના આ નિર્ણયને વધાવી લીધો હતો રાજકોટ શહેરના કોર્ટ કમ્પાઉન્ડમાં બાર કાઉન્સિલ દ્વારા ફટાકડા ફોડી કસабની फांसीને આવકાર અપાયો હતો ત્યારે બાર કાઉન્સિલના શ્રી દિલીપ પટેલે તો સરકાર તરફે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સરકાર એવી જાહેરાત કરે છે કે કસાબને ફાંસી આપી દેવામાં આવી છે પરંતુ છેલ્લા ઘણા સમયથી કસાબ બીમારીમાં સપડાયો હોવાના અહેવાલો પણ મળતા હતા ત્યારે ખરેખર કસાબને ફાંસી આપવામાં આવી છે કે બીમારી સબબ મૃત્યુ થયું છે તે વિચાર માગી લે તેવો સવાલ છે કારણ કે અગાઉથી કોઈ જાતની જાહેરાત વિના જ વહેલી સવારે ફાંસી આપી દેવાયાના સમાચારો વહેતા થયા હતા એ તો જે હોય તે પરંતુ અજમલ કસાબ ને ફાંસી આપી દેવાના સમાચાર મળતા જ સૌરાષ્ટ્ર ભર માં ખુશી નો માહોલ છવાયો હતો

એના ઉપર હુમલો કર્યો છે અને એ હુમલાના હજી પણ એમને સ્થિતિમાં છે અફઝલ ગુરુની પણ તાત્કાલિક ફાંસી આપવી જોઈએ હું એવું માનું છું છેલ્લા ઘણા વખતથી ડેન્ગ્યુના તાવના હિસાબે કસાબ બીમાર હતો અને બીમારી સબબ એનું મૃત્યુ થયું અને મૃત્યુ થયા બાદ સરકારે કોંગ્રેસ સરકારે આ નાટક કર્યું હોય એવું મને લાગે છે અને ફાંસી આપ્યું એવું લાગે છે રાજકોટ સહિત જામનગર જુનાગઢ જેવા શહેરોમાં પણ સમાચારથી લોકોમાં આનંદ ફેલાયો હતો અને એકબીજાના મોં મીઠા પણ કરાવ્યા હતા ત્યારે ઘણા લોકોએ એવું પણ કહ્યું હતું કે કસાબને ચાર વર્ષ સુધી સાચવ્યા બાદ જ્યારે ફાંસી આપવામાં આવી તેના બદલે જો તાત્કાલિક ફાંસી આપી દેવામાં આવી હોત તો બીજા આતંકવાદીઓ ભારત પર નજર કરતા પણ દરતા હોત જે હોય તે પણ અંતે છવ્વીસ ના આતંકવાદી હુમલામાં મુંબઈ શહેરના શહીદ થયેલા લગભગ એકસો છાસઠ લોકોને આજે સાચો ન્યાય અને સાચી શ્રદ્ધાંજલિ મળી છે રાજકોટ બાર એસોસિએશન દ્વારા કસાબને ફાંસી અપાયાની ખુશીમાં આતશબાજી કરવામાં આવ્યા બાદ હવે અફઝલ ગુરુને પણ તાત્કાલિક ફાંસીના માજડે ચડાવી દેવામાં આવે તેવી માગણી કરી હતી ધહેવાલ ધીરેન રાઠોડ સેવન ન્યૂઝ રાજકોટ આતંકી હુમલો કરી નિર્દોષ નાગરિકોના ભોગ લેનાર અજમલ કસાબને ફાંસી આપી દેવાતા ગોંડલમાં ખુશીનો માહોલ મીઠાઈ વહેંચાય મુંબઈ શહેર પર હુમલો કરી એકસો છાસઠ જેટલા નિર્દોષ લોકોના જીવ લેનાર અને છેલ્લા ચાર વર્ષથી સરકારની મહેમાન જતી માણી રહેલા અજમલ કસાબને ફાંસી આપી દેવાતા ભારતભરમાં ખુશીનો માહોલ છવાયો છે ત્યારે રાજકોટની નજીક આવેલા ગોંડલ શહેરમાં ગોંડલ વન યુવક મંડળના સભ્યો તેમજ સાહિત્ય વર્તુળ અને ભારત સ્વાભિમાન સંસ્થાના સભ્યોએ ગોંડલના મુખ્ય ગણાતા કોલેજ ચોકમાં આવેલા મહાત્મા ગાંધીજીના પુતળા નજીક નગરજનોને મીઠાઈ વહેંચી લોકોના મોઢા મીઠા કરાવ્યા હતા તેમજ ભારતના સ્વાતંત્ર્ય વિશે અને ન્યાય પ્રણાલીનો જયઘોષ કર્યો હતો સમગ્ર ગોંડલ શહેરમાં કસાબની ફાંસીના સમાચાર મળતા જ ખુશીની લહેર છવાઈ ગઈ હતી અહેવાલ દેવાંગ ભોજાણી સેવન ન્યૂઝ ગોંડલ મીઠા મત જેવા સમાચાર મળ્યા કે ભારતના સાર્વભૌમત્વ પર હુમલો કરનાર આ સમાચારને ને વધાવી લીધા અને આજે મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુની નીચે સમગ્ર ગોંડલ શહેરને મીઠા મોઢા કરાવવામાં આવી રહ્યા છે અમને ગૌરવ છે ગોંડલ અને ભારત શહેરની ભારતની સારા ન્યાય પ્રણાલી ઉપર ભારતના ના સાર્વભૌમત્વ ઉપર હુમલો કરનાર પ્રત્યેક આતંકવાદી આજ હાશ થવો જોઈએ આગામી વિધાનસભાની ચૂંટણીના ના ઉમેદવારી પત્રક ભરાવાની શરૂઆત થતા જ સરકારી કચેરીઓ પર સજ્જડ પોલીસ બંદોબસ્ત આગામી વિધાનસભાની ચૂંટણીના ઉમેદવારી પત્રક ભરાવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે પોલીસ બંદોબસ્ત સઘન બનાવી દેવામાં આવ્યો છે જે ઉમેદવાર ફોર્મ ભરવા માટે આવે તેમને કચેરીથી પચાસેક મીટર દૂર ઉભા રાખી માત્ર પાંચ ટેકેદારોને સાથે રાખી ફોર્મ ભરવા જવા દેવામાં આવે છે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તમામ સરકારી કચેરીઓ જેમ કે બહુમાળી ભવન નવી કલેક્ટર કચેરી જૂની કલેક્ટર કચેરી અને મામલતદાર ઓફિસ જાણે કે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે ચુટણી પંચના કડક નિયમો અને આચાર સંહિતાના કડક અમલના હિસાબે કોઈની પણ સેહ શરમ રાખવામાં આવતી નથી અને ઉચ્ચ અધિકારી સહિતનો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં વ્યસ્ત થયો છે અહેવાલ ધીરેન રાઠોડ સેવન ન્યૂઝ રાજકોટ રાજકોટ શહેરની બેઠક પરથી અપક્ષ ઉમેદવાર તરીકે ઝંપલાવતા જીગ્નેશભાઈ કાલાવડિયા

જિગ્નેશભાઈ જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે તેમની સાથે તેમના અસંખ્ય ટેકેદારો પણ હાજર હતા અને શહેરના હાર્દસામાં ત્રિકોણ બાગ ખાતેથી રેલી સ્વરૂપે નીકળી હોસ્પિટલ ચોકમાં આવેલા બાબા સાહેબ આંબેડકરના પુતળા સુધી પહોંચ્યા બાદ તેઓ ફોર્મ ભરવા પહોંચી ગયા હતા અને ફોર્મ ભરવાની વિધિ આટોવાયા બાદ તેમણે પ્રતિજ્ઞા કરી હતી કે જો હું ચૂંટાઈશ તો લોકોની સેવા તન મન અને ધનથી કરીશ ભ્રષ્ટાચાર બિલકુલ નાબૂદ કરીશ અને સરકારી વાહનોનો ઉપયોગ નહીં કરું

સમગ્ર રાજકોટના પચાસ હજાર ઘરોમાં સંપર્ક પૂરો કરી દેલો છે જે રાજકોટના નહીં પણ હિન્દુસ્તાનના ઇતિહાસમાં અભૂતપૂર્વ છે આ પ્રકારનો વ્યક્તિગત સંપર્ક હજી સુધી કોઈ રાજકીય પક્ષ કે અપક્ષ ઉમેદવારો કર્યો નથી આ લોક ઉમેદવારનો સૌ પ્રયોગ છે અને હું રાજકોટની જનતાને એવું આશ્વાસન આપું છું કે આ લોક ઉમેદવાર તરીકે હું કાયમ એમની સાથે રહીશ અને મને એવો પણ વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં હું જંગુ ગૌમતીથી વિજય બનીશ શરારત ભરા બચપન જેસે નીવ જિંદગી જવાની કે વો પ્યારે વાદે जैसे नीत मजबूत रिश्तों की गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं राजकोट शहर न सदर बजार विस्तार मैं जय जलाराम मित्र मंडल द्वारा जलाराम जयंती भव्य उजवनी શહેરના સદર બજાર વિસ્તારમાં આવેલી પોલીસ ચોકી સામે છેલ્લા પાંચેક વર્ષથી જય જલારામ મિત્ર મંડળ દ્વારા જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવે છે જેમાં ગઈકાલે જલારામ બાપાની બસો તેરમી જન્મ જયંતિની ઉજવણી પણ હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી પરમ પૂજનીય વિશ્વવંદનીય વંદનીય સંત શ્રી જલારામ બાપાની પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો તેમજ પૂજ્ય જલારામ બાપાની સરસ મજાની રંગોળી પણ બનાવવામાં આવી હતી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ધવલ તેમની યુવા ટીમે જહેમત ઉઠાવી હતી વિકાસ શબ્દ હાલની રાજ્ય સરકારની કામગીરીનો પર્યાય બની ગયો છે વાત એ હદ સુધી પહોંચી ગઈ છે કે ખુલે આમ ન બોલી શકતા વિરોધીઓ પણ ગુજરાતના વિકાસને સ્વીકારી રહ્યા છે ગુજરાત સરકાર જે રીતે કામ કરી રહી છે તે રીતે કામ કરવાથી આવનારું ભવિષ્ય ચોક્કસ ઉજ્જવળ હશે અને દરેક ગુજરાતીએ વિકાસને અનુભવી શકતો હશે એ પણ ચોક્કસ છે પ્રાથમિક કાર્ય હુઆ ઇસમે કોઈ દો રાય નહીં બસ ઓર ઉનકી સરકાર ચૂની જાતી હે ક્યો સરકારે બાર બાર આ રહી હે ક્યોકે વો વિકાસ કરતી ગુજરાત મે કાર્ય હુઆ ઇસમે કોઈ દો રાય નહીં દિલ્હીના મુખ્ય પ્રધાન શીલા દીક્ષિત ગુજરાતની પ્રશંસાનું આ ગાણું ગાઈ રહ્યા છે ગુજરાત સરકારે કામ કર્યું છે તે તેમને સ્વીકારવું પડ્યું છે ના છૂટકે વિરોધીઓને પણ સ્વીકાર કરવો પડે તેઓ કંઈક વિકાસ કર્યો છે આ સરકારે ગુજરાત સરકારના વિકાસની મજબૂતાઈ જ કંઈક એવી છે કે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રચાર અર્થે આવેલા આ શીલા દીક્ષિતના પુત્ર સંદીપ દીક્ષિત મુખ્ય પ્રધાન મોદી સાથે બેફામ શબ્દ ઉચ્ચારી રહ્યા છે પણ હકીકત તો એ છે કે તેમનો પ્રચાર અર્થે બોલાવાયા છે એટલે હરીફનું તો વાકું બોલવું જ પડે કાર્યુઆર સ્વીકારે છે કે રાજકીય મંચ પર ચડી બેફામ બોલતા નેતાઓ જયારે હકીકત નજર સામે જુએ છે ત્યારે તેના મોહ પણ અનાયાસે તથ્યો બોલાય જાય છે ગુજરાતે વીસ મુદ્દાના અમલીકરણ માં કામગીરી કરી છે હકીકત એ પણ છે કે રાજ્યની કામગીરી જોઈને ખુદ વડાપ્રધાન કાર્યાલય પણ ગુજરાતની કામગીરીની તેના પર અભ્યાસ કરવાનો ચાલુ છે ની ધીરેન ની નોંધ ન્યૂઝ રાજકોટ શહેરની ક્રિષ્ના પાર્ક હોટલ ખાતે અશોક આગેવાનીમાં દલિતોની મીટિંગ મળી શહેરના ગોંડલ રોડ બાયપાસ પર આવેલી ક્રિષ્ના પાર્ક હોટલ ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અશોક તવરની હાજરીમાં કોંગ્રેસના દલિતોની મીટિંગ બોલાવવામાં આવી હતી આ મીટિંગમાં અનેક દલિતો આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને વસરામભાઈ સાગઠિયા તેમજ બાબુભાઈ ડાબી સહિતના આગેવાનોએ માર્ગદર્શન આપ્યું હતું અનેક અનુસૂચિત જાતિના અગ્રણીઓની હાજરી આ મીટિંગમાં જોવા મળતી હતી કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અશોક તવર પણ દલિતોને થતા અન્યાય અને તેમના પર થતા અત્યાચાર બાબતે સમાજમાં જાગૃતિ આણવા પ્રયાસ કર્યા હતા અહેવાલ પ્રશાંત પરમાર સેવન ન્યૂઝ રાજકોટ देखिए मैंने शुरू में ही कहा कि ये हमारे न्यायपालिका की एक जन सुनवाई की एक अपनी प्रक्रिया है वो जैसे ही पूरी हुई उसके बाद ये फैसला लिया गया चुनाव से मैं नहीं समझता कि इसका कोई लेना देना तो क्या आप समझते हैं है तो ये फायदे नुकसान का नहीं ये मामला आतंकवाद से मजबूती के साथ लड़ाई लड़ने का है और सरकार की जो जब सरकार के पास पहुंची होम मिनिस्ट्री ने जिस तरीके से रिकमेंडेशन करके माननीय हमारे महामहिम राष्ट्रपति जी तक फाइल जो उसकी प्रक्रिया पूरी होकर के आई उसके बाद महाराष्ट्र सरकार ने फैसला लिया और आखिरी में आज उनको फांसी हुई है तो मैं समझता हूँ कि एक मजबूत संदेश हमारे देश की सरकार ने यह दिया है कि कोई भी हमारे देश की धरती का ऊपर अगर आकर के प्रहार करता है कोई गलत कदम उठाता है आने वाले समय में यहाँ पर जिस तरीके से पिछले सत्रह वर्ष को उठा करके देखे पिछले बारह वर्ष जब से यहाँ पर भारतीय जनता पार्टी मोदी राज यहाँ पर चला है उसके आम आदमी गरीब किसान मजदूर नौजवान हर व्यक्ति त्रस्त है जिस तरीके से दलित के ऊपर अत्याचार हुए हैं जिस तरीके से आदिवासी के ऊपर अत्याचार बलात्कार की घटनाएं यहाँ पर हुई है मैं समझता हूँ कि आम आदमी आज परिवर्तन चाहता है और कांग्रेस के माध्यम से चाहता है निश्चित रूप से आने वाले समय में हमारी कांग्रेस पार्टी की सरकार बनेगी और आज भी जो ये हमारा पूरे सौराष्ट्र और कच्छ जोन का जो दलित सम्मेलन यहाँ पर बुलाया गया उसमें भी जो बातें प्रखर रूप से यहाँ पर आई है कि प्रदेश का जो नेतृत्व वो वो संवेदनहीन है।, है और वो जाकर के दूसरे प्रदेशों में तो अपनी संवेदना व्यक्त करने के लिए चला जाता है चाहे वो महाराष्ट्र में बाल ठाकरे जी के प्रति बात हो लेकिन जब प्रदेश में इस तरह की घटनाएं होती हैं कहीं दलित पर अत्याचार होता है कहीं बलात्कार की घटनाएं होती हैं तो प्रदेश के जो मुखिया हैं एक शब्द तक नहीं बोलते हैं तो मैं समझता हूं कि आज जनता उस बात का हिसाब मांगती है और एक फैसला लेकर के मन बना चुकी है कि हम निश्चित रूप से प्रदेश में परिवर्तन लेकर के आए तो ये हमें पहली बात तो जानकारी है नहीं कि क्या मामला है मैं समझता हूँ कि जो भी कांग्रेस का साथी है वो पूरी जिम्मेदारी के साथ जो चुनाव की हमारी प्रक्रिया है या अभियान है उसके साथ जुड़ा है इस बारे में हम वो और चर्चा करेंगे जो हमारे स्थानीय कमेटी है क्यों भरा क्या कारण है जांच का विषय राजकोट शहर न परा विस्तार बेफाम चलता देसी दारू हटा थी त्रस्त लतावासी कमिश्नर ने रजूआत करी શહેરના ભગવતીપરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દેશી દારૂના હટડા બેફામ રીતે ચાલી રહ્યા હોય અવારનવાર લુખાઓ દ્વારા માથાકૂટો પણ સર્જાતી હોય કંટાળી ગયેલા લતાવાસીઓએ અનેક વખત રજૂઆતો પણ કરી હોવા છતાં સમસ્યાનો ઉકેલ નહીં આવતા રોષી ભરાયેલા લોકો જનતા રેડ કરી દેશી દારૂના સાત જેટલા કેરબા કબજે કરી પોલીસને સોંપ્યા હતા પાંચ પાંચ છ વર્ષથી ભૂલ થાય છે જ્યારે ત્યારે ફરિયાદ કરી પોલીસ બાદ માં શહેર પોલીસ કમિશનર શ્રી ને રજુઆત કરવા પહોંચી ગયા હતા હાલના સમયમાં મોહરમના તહેવારો હોય આ વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો રહેતા હોય તહેવારો ટાંક દેશી દારૂ ના ત્રસ્ત થઈ ના છૂટકે જનતા રેડ અને કમિશનર શ્રીને રજૂઆત જ પગલા લીધા હોવાનું જણાવી રહ્યા હતા દેશી દારૂના હાટડાઓથી ત્રસ્ત લોકોને આ વિસ્તારમાં જીવવું મુશ્કેલ થયું હોવાનું લતાવાસીઓ રોષપૂર્વક જણાવી રહ્યા હતા અહેવાલ ધીરેન્દ્ર રાઠોડ સેવન ન્યૂઝ રાજકોટ આ ભગવતીપરા વિસ્તારની માલિકો આ છેલ્લા સાઠ વર્ષથી આ રહી છીએ અમે પણ છેલ્લા પંદરક વર્ષથી આ દારૂવાળાઓનો એટલો બધો ત્રાસ છે કે ગઈકાલે તો અમારો છોકરો જે છબીલની માલિકો બેઠો હતો તો ત્યાંથી દારૂ પી અને ચાર વાઘરીના છોકરા એને બે ફાર્મ માર માર્યો જે છોકરાના હાથની માલિકો ઈજા થઈ છે અને ફ્રેક્ચર થયેલું છે તો મહેરબાની કરી અને જે આ દારૂનો ધંધો બંધ કરાવે તેનો ખૂબ ખૂબ આભાર મોરો મહિનો છે અમારો અમારી બહેનો દીકરી વાઈ શરીરમાંથી છૂટતી હોય આ દારૂ વેચવા વાળા દારૂ પીવા વાળા લોકો સારી નજર થી એને બહુ ત્રાસ આપે છે તો આ પોલીસ કમિશનર પાસે અમે બધા સુનિયમ મુસ્લિમ ભાઈઓ આવ્યા છે જો અમારી મદદ કરે તો બહુ મોટી મહેરબાની મોરબી શહેર ના સનાડા બાયપાસ નજીક રહેતા બ્રાહ્મણ આધેડે પત્ની ની હત્યા કરી પોતે પણ આપઘાત વહરી લીધો શહેર ભરમાં અરેરાટી મોરબી શહેરના સનાડા બાયપાસ નજીકની સોસાયટીમાં રહેતા અને જ્ઞાનપથ વિદ્યાલયમાં પટાવડા તરીકે ફરજ બજાવતા દિલીપભાઈ છોટાલાલ દવે નામના બ્રાહ્મણ પ્રૌઢે પોતાના ઘરમાં પોતાના પત્ની જયશ્રીબેન દવેને દોરી વડે ફાંસી આપી તેની હત્યા નિજાવાયા બાદ પોતે ઝેરપી આપઘાત તોહરી લીધો હતો હત્યાનો ભોગ બનનાર જયશ્રીબેન પણ રવાપર રોડ પર આવેલી નીલકંઠ વિદ્યાલયમાં પટાવાળા તરીકે નોકરી કરતા હતા મૃત્યુ પામનાર બ્રાહ્મણ દંપતીને સંતાનમાં બે પુત્રો હતા જેમાં એક રિલાયન્સમાં નોકરી કરે છે જ્યારે બીજો મૌલિક રખડું જીવન ગાળે છે મૌલિક અગાઉ એક યુવતીને ફગાડી ગયો હતો અને પરત આવી ગયા બાદ થોડા દિવસ પૂર્વે ફરીથી એક યુવતીને ફગાડી ગયો હોવાથી યુવાન પુત્રના કરતૂતથી સમાજમાં બદનામીનો ભોગ બનેલા દંપતીએ સજોડે આત્મહત્યા કરી છે કે બીજું કોઈ કારણ છે તે જાણવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલીસની તપાસ દરમિયાન દિલીપભાઈ લખેલી ચિઠ્ઠી મળી આવી છે જેમાં લખ્યું છે કે અમો બંનો રાજુ ખુશીથી આપઘાત કરીએ છીએ એમાં કોઈનો દોષ નથી સગા સંબંધી કે પાડોશીઓને હેરાન કરશો નહીં આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે અહેવાલ સત્યમ હંસોરા સેવન ન્યૂઝ મોરબી એનસીપીના પડધરી તાલુકાના પ્રમુખ શ્રી સતુભા જાડેજાએ ટંકારા છાસઠ બેઠક માટે ઉમેદવારી નોંધાવી જો ટિકિટ નહીં ફાળવાય તો લડી લેવાના મૂડમાં એનસીપીના પડધરીના તાલુકા પ્રમુખ શ્રી સતુભા જાડેજાએ આજે છાસઠ ટંકારા બેઠક માટે પોતાની ઉમેદવારી નોંધાવી ફોર્મ ભર્યું હતું અને જણાવ્યું હતું કે હાલના રાજકારણમાં માત્ર પૈસાના જોરે ટિકિટ ફાળવવામાં આવે છે જેમાં ભાજપ કોંગ્રેસ અને એનસીપી પણ બાકાત નથી અમારા જેવા કાર્યકરો પાંચ વર્ષ સુધી સતત કાર્યશીલ રહી મહેનત કરીએ છીએ અને ચૂંટણી નજીક આવે ત્યારે રૂપિયા ખર્ચીને ગમે તે ટિકિટ મેળવી જાય છે પરંતુ જો મને ટંકારાની બેઠક પરથી ટિકિટ ફાળવવામાં નહીં આવે તો આગામી સમયમાં છેડો ફાડી નાખવાની ચીમકી પણ તેમને જયંત બોસ્કીને ઉદ્દેશીને ઉચ્ચારી હતી કારણ કે દરેક લેવલે માત્ર વગદાર અને પૈસાદાર ઉમેદવાર ચૂંટણી જીતે એ જરૂરી નથી આવું કઈ એનસીપીના ઉચ્ચ હોદ્દેદારોને શાનમાં સમજાવવાની કોશિશ કરી હતી આ જોતા નજીકના સમયમાં જો સતુભાને ટિકિટ નહીં મળે તો એનસીપીમાં બળવો થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે અહેવાલ પ્રશાંત પરમાર સેવન ન્યૂઝ રાજકોટ ભાજપમાં પણ આજની પરિસ્થિતિ એવી છે કે જેનો કાર્યકર હોય કે ન હોય સક્રિય પણ છતાંય બીજો કોઈ પૈસા દઈ દે અને વહીવટ કરાવી નાખે છે કે જે ભાઈ એકને એમ કહી દે ટિકિટ તમે આપો જેથી કરીને નબળો ઉમેદવાર મૂકી દો તો રાજણમાં આ ટાણે ખોટે ખોટો ભ્રષ્ટાર જ ચાલે છે ખરેખર જો બે પક્ષો સર્વોપરી હોય તો કેમ એક જ ગુજરાતમાં નથી કોંગ્રેસને ભાજપ સિવાયના પણ પક્ષો છે તો કોંગ્રેસને ભાજપ સિવાય હોય જો સર્વોપરી હોય તો એક જ પક્ષ હોવો જોઈએ તો આજની પરિસ્થિતિએ હું સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કરું છું કે આજે કોંગ્રેસને ભાજપને બેયને મૂકાવીના જે કોઈ સારો તમને નવો પક્ષ લાગે કે અપક્ષ લાગે મહેરબાની કરીને કહું છું કે પાંચ વર્ષ સુધી જો તમારે